નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી આરે અત્યારે ખેડૂત મિત્ર છે અશોકભાઈ ઉકાભાઈ સોલંકી, ગામ સાડેસર, તાલુકો ઉના. અને અશોકભાઈ છેલ્લા બે વર્ષથી એની ખેતીમાં ઝીંક પ્લસ ખાતરનો ઉપયોગ કરે છે ઓમકાર કંપનીનું. તો અશોકભાઈને જ પૂછીએ આપણે કે આ ખાતર વિશેનો શું અભિપ્રાય છે. નમસ્કાર અશોકભાઈ, હવે છેલ્લા બે વર્ષથી તમે ઓમકાર કંપનીનું ઝીંક પ્લસ વાપરો છો, કયા કયા પાકમાં વાપરેલું છે?
હા સર, નમસ્કાર. મગફળી, ડુંગળી, તલ, જુવાર, બાજરીમાં વાપરું, બે વર્ષથી વાપરું.
પછી હા, બરાબર. અને વીઘે કેટલું નાખો?
વીઘે પાંચ કિલો.
અને એકલું નાખો કે કોઈ ખાતર?
નહીં, ઉરિયાને હારે નાખું મિક્સ કરીને.
બરાબર. અને કેટલા દિવસનો પાક થાય પછી નાખો છો?
મહિના દિવસનો થાય આપણો પાક, પછી ત્રીસ દિવસનો થાય પછી નાખીએ.
બરાબર. અને આ તમને આ એટલા પાકમાં તમે વાપર્યું, એમાં પાકમાં તમને શું શું ફેરફાર દેખાય
હમ પાકમાં નાખ્યા પેલા લીલો છોડ થઈ જાય.
નાખ્યા પછી?
હા, નાખ્યા પછી ગ્રીનરી સારી આવે એનાથી છોડ મજબૂત થાય, છોડની હાટે સારી થાય ને ફૂલ ફાલમાં વધારો કરે.
હા હા, બરાબર બરાબર બરાબર
માંડવીમાં તો બહુ ઉપયોગ કરેલું છે.
બરાબર.
ફૂલે વધારે, દાઢાની સંખ્યામાં ફાયદો થાય.
હા,
માંડવી છે, વરસાદ ગમે એટલો હોય તો આ કલર નથી મેકવા દેતો, પીરી નથી થવા દેતો.
બરાબર. એટલે ટૂંકમાં ઓમકારનું ઝીંક પ્લસ નાખેલું હોય એમાં ટૂંકમાં પીળી ના પડે, બીજામાં પીળું પડવાના પ્રશ્નો દેખાય છે.
ના ના પડે.
બરાબર. અને તમારા એકવાર ખેડૂત મિત્રોને એક મોબાઈલ નંબર આપી દેજો.
અઠ્ઠાણું ચોવીસ છ્યાસી પાંસઠ સડસઠ.
ઓકે. અને તમારો આ અન્ય ખેડૂત મિત્રોને આ ભલામણ કરશો કે આ ખાતર વપરાય?
વપરાય, સો ટકા વપરાય. મગફળી તો સો ટકા રિઝલ્ટ છે આનું.
ઓકે. તો આ છે ઝીંક પ્લસના રિઝલ્ટ, અને આ ભાઈએ વાપરેલું જ છે, એટલે કંઈ એવું નથી કે ભાઈ આ ખાલી ખોટી કંપની જાહેરાત, એવું નથી. ખેડૂતના પોતાના અભિપ્રાય છે. અને એકવાર અવશ્ય ટ્રાય કરો. આમાં નાના પેકિંગ પણ અવેલેબલ છે, તમારે એક વીઘાથી શરૂઆત કરવી હોય તો પણ વાંધો નથી.
હા.
અને લેવા માટે સોમનાથ સેલ્સ ઉનાનો સંપર્ક કરો. આભાર.